એ મારી કોણ કોણ વધારે મારે જોવો છો.
પડશે હમણાં એક એક આ ગુની બાકી.
હવે જોજો ઘડીક વાર પછી માયા રોશી હમણે. જોજો અત્યારે તો ઝઘડવાનું ચાલુ છે, હમણે ઘડીક વાર પછી માયા રોશી. Hello guys, welcome to my new blog. તો આજે ઉત્તરાયણનો છેલ્લો દિવસ છે, વાસી ઉત્તરાયણ છે અને જો કેટલી છેલ્લા દિવસે પતંગો ચડે છે, જો કેટલી બધી ચડે છે. કાલ ઉત્તરાયણ હતી તેની કરતાં પણ વધારે ચડે છે. અને જો હું માયા, આ માયા શું કરે જો, હું માયા અને અરુણી ત્રણે છે. અરુણી ફાટલી પતંગ ચડાવે છે. ને ગાઈસ જો કાલે આ પિલોડી કાલે કેવી હતી, આખી હતી, આજે કટિંગ કરી નાખી મારા પપ્પાને સવારમાં. જો ભેંસું શું ખાય, જો ખોળ મૂક્યો છે, ખાય છે. હવે હવે તેમને દોવાની છે, મારા કાકાને દોવે છે ભેંસું. અને આ કેલ્શિયમ છે, મારા દાદી લઈને આવે છે. જો કેલ્શિયમ ખવડાવ્યું હતું એમને, પ્રોટીન.
અમે જઈએ છીએ ભાગ પાડવા.
સીનો લૂંટેલી આ ગાઈસ, આ પતંગ લૂંટવા જઈએ તો આ ધરતી બે તો અત્યારે જાય ભાગ પાડવા માટે પતંગ. તું જઈ હતી લૂંટવા?
જો ધરતી બેન ના પાકીટમાં,
જો રાડ્યું વાળે છે બધા જ, પતંગ કેટલી બધી ચડે છે.
ધરતી બેન ના પાકીટમાં કિશનભાઈ ના ફોટો.
જો ગાયન કેવું ગાય છે. અને આ જો ગાઈસ, આ કેવું લાગે છે, અલગ જ જાતનું લાગે છે. અહીં ઘડી પિલોડી કાપી નાખી હતી, પહેલાં કેવું લાગતું હતું, અત્યારે કેવું લાગે છે. ને એનું વ્યૂ જો કેવું લાગે છે. સૂરજ દાદા અત્યારે હાથમાં છે. ને આ તો ખબર છે તમને, અહીં ઘડી આ છે ચેરો ખાડ, ત્યાં આગળ નકરા બાવળિયા છે. પડીશ, આ બધા બાવળિયા જ છે. હાલો નીચે જવું હો, હાલો નીચે, પાછળ એ પતંગો ચડે છે. હાલો નીચે હવે, હાલો ગાઈસ અમે જઈએ છીએ નીચે. ને જો અત્યારે શું કરે છે, ભાગ પાડે છે લૂંટેલી પતંગનો.
જાના હોય યાર.
હા જો ભાગ પાડે છે પતંગ લૂંટેલી બધીનો. અય જો માયા પતંગ લઈને આવી જાય. મારી માયાને મારી બે બાજી ઝઘડી. એ મારી કોણ કોણ વધારે મારે જોવો છો.
પડશે હમણાં એક એક આ ગુની બાકી.
હવે જોજો ઘડીક વાર પછી માયા રોશી હમણે. જોજો અત્યારે તો ઝઘડવાનું ચાલુ છે, હમણે ઘડીક વાર પછી માયા રોશી કાં તો અરુણી રો, નક્કી નહીં બે માં કોણ રોશી જોઈએ. આપણે આપણે બે માં કોણ રોએ જોઈએ. અત્યારે તો બાજવાનું ચાલુ જ છે. જો અત્યારે માયા માર ખાય છે, માયા માર ખાય છે અત્યારે. જો અત્યારે માયાને પાડી દીધી છે નીચે. એ માયાને મારી.
ને અરુણીએ તો બહુ મારી છે માયાને, બહુ જ એટલે બહુ જ તે. ને સોટલો ચાલી લીધો છે અરુણીનો. એ મારી માયાને, એ રોઈ માયા. હવે જો માયા જે થઈ છે. જો આ પતંગનો ભાગ પાડવાની તૈયારી છે. હવે આ બાજી છે એટલા માટે અત્યારે કામ બંધ રાખ્યું છે. ઘડીક વાર આ બાજવાનું પૂરું થઈ જાય પછી. એ ઢેડી મજા આવે ગયા. હવે જોઈએ. હી જો બસકુ ભરા ડાચણ. હી જો એના વાર જોવો તો, એના વાર જોવો તો, વાર જોવો તો ગાઈસ, આના વાર જોવો તો, આના વાર જોવો તો માયાના જોવો તો વાર જેવા જો, આમ જોવો જો.
મારે થતું.
જો અત્યારે ભાગ પાડે છે.
હા હા, રો આવે તો પપ્પા આયા.
આ નાખી દે જકડા.
આ કાંઈ મેં ભાગ પાડી લેવા દે ને, માર ખાઈ પાઈ. હવે આને પાછળ મેં કેવું ગાઈસ, બાંધી દેવું જઈને ચક. લે એ બિલાડી ચાલ બિલાડી
લે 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 લે.
બાયણું જઈ ગયું, આનું બાયણું નહીં. જો ગાઈસ, બે ભાગ પાડી લીધો પાંચ પાંચ નો.
દલુ આ બધી પતંગ હવે ના
મારો જો પટ્ટા પડે છે આજે.
આ ઉપર જે આપણી જો ટકર હારા કાર છોડ ને તો ગરુ દબે મારી કાઢીશ.
એ
ક્યારે તારે
આને લઈ જા, આને બહાર લઈ જા, આને બહાર લઈ જા મારી, આને બહાર લઈ જા, કાળે બહાર લઈ જા.
સાકુ લેતે હમણાં ફોન
જો કોઈને ગાંઠતી નહીં એ.
બતાવી તો છે. તે એક તો પેલી હશે.
આ એક બે ત્રણ ચાર
જો ગાઈસ, ભાગ પડી ગયો બે બેનો. કેટલી કેટલી આવી?
ચા બે ત્રણ દલુડી.
એક બે ત્રણ ચાર પાંચ ને છ, છ છ આવી છે.
એક બે ત્રણ ચાર ને પાંચ.
ભલે ફાટી ફાટી
એ ફાટલી છે. અરુણે બધી ફાટલી આપી, આને બધી હારી હારી લીધી છે હો ગાઈસ. અરુણની નીચેની પતંગ ફાટલી છે.
આ ફાડી કાઢું થઈ જાય.
ફાડી શું કામ નાખ?
ભલે ભલે પણ ભાગ નહીં પડતો એટલે હરખો.
હરખો નાખ, ભાગ પડતો મેકી દો, મને આપી દો. લાવો, આ આપણી પતંગ છે ગાઈસ, મને આપી દીધી વધારાની. હું હું માયાને આપી દઉં.
આટલી પતંગ
લે માયા, લે માયા પતંગ તારી. ગાય છે, માયાને આપી દીધી મેં. અત્યાર સુધી માર ખાઈને ખાઈને ધરે જઈ છે.
ફાટી તો તૂટલી પતંગ
જો આ એ ફાડવા કરે છે.
ત્યાંથી હવા કર કુલ.
હવે ભાઈ કઈ પતંગ લાયા પણ નહીં આમને.
એક બે ત્રણ ચાર પાંચ.
ગાઈસ, પતંગ લાયા હતા તોય તે અમને લૂંટવાઈ ગયા છે. પતંગ લાયા હતા કેટલી આમને માટે, ખાલી આ બે માટે ચાલીસ પતંગ લાયા હતા, તો અત્યારે એમને લૂંટવા ગયા હતા તોય તે બે દિવસથી લૂંટવા જાય, સડાઈ તે કંઈ નહીં. ક્યાં છે, ક્યાં છે પતંગો?
એ ખોટું બોલે તમે, એમને સાંભળતા નહીં.
કશું નહીં. ચાલીસ પતંગો લાવ્યા તો એમની હાટું જ તે દોરી તો પોરની પડી છે.
જાય ને ગાઈસ, અંદરથી ખાલી પાંચ પતંગો નીકળી હતી.
પાંચ પતંગ અને દોરી જો આ રહી એમની.
રહી ગાઈસ, પારની
દોડી દો.
જો આ દોરી હતી એમની, આમની દોરી નવી જ લાવ્યો તો.
છે. હા નવી જાણે પારની.
પોર પોરની દોરી છે અને આ પોરની દોરી ચડાવવાની હતી એમની. પોરની જ તે ને તે ચડાઈ.
ના, ઓનલી હો. Hello guys, welcome to my new blog.
હા, welcome.
લાય હું બોલું, વિડિયો પૂરો કરો, બ્લોગ પૂરો કરો.
નહીં, પતી ગયો અત્યારે નહીં, હવે હજુ હમણે ભેંસ દોવે છે અત્યારે.
લાઈક કરો, સબસ્ક્રાઇબ.
જો માં કાચી,
જુઓ તમે.
મારા કાકાને બી ભેંસ દોવે છે એમની, ને અમારી ભેંસ હજુ બાકી છે દોવાની, ને આ અમારી છે, એમની ભેંસ દોવાનું ચાલુ છે અત્યારે. આજ આજે છેલ્લો દિવસ છે તે અત્યારે કેટલી પતંગો સડે છે જો, સાંજે કેટલી પતંગો સડે. કાલ કરતાંથી ને વધારે સડે છે. નીચેથી હું જો નીચે છું, નીચેથી કેવું દેખાય છે. ગાઈસ, તો અત્યારે દૂધ દોઈ નાખ્યું છે ભેંસુને, તો હું અત્યારે જાઉં છું ઘરે. હેલો ગાઈસ, તો અત્યારે મેં નહીં નાખ્યું છે, હું મારા ઘરે આવતો રહ્યો. મારી મમ્મી જો રોટલા બનાવે છે અને મેં નહીં મૈન પૂજા કરી નાખી છે ભગવાનની, માતાજીની. અને જો મેં શું પહેર્યું છે, લુંગી, લુંગી નહીં, રૂમાલ પહેર્યો છે. અને બીજી જો અહીં બીજા માતાજી બેહાડ્યા છે. તો ગાઈસ, આજનો બ્લોગ આટલો હતો અને કાલે આજ ઉત્તરાયણ પતી જઈ, એન્ડ હતો ઉત્તરાયણનો આજે. હવે આવતા વર્ષે હવે આવતા વર્ષે ઉત્તરાયણ આવશે.
હા હા, વાસી ઉત્તરાયણ
તો થઈ
ન્યુ બ્રાન્ડ.
Okay, let's go.
વાસી ઉત્તરાયણ ઉત્તરાયણ જ આવશે, બીજું નહીં આવે.
ના જાય અને જાય છે અત્યારે નાવા. તો આપણે અત્યારે આ બ્લોગને એન્ડ કરું છું હું. તો I hope તમને આ બ્લોગ ગમ્યો હશે, તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળે છે આપણે નેક્સ્ટ બ્લોગમાં. Thank you for watching, bye.